દામિની પણ છે ને આવું આવું કરે ને આવે નહીં.
બા.
બસ જો તને જ કોસતી હતી.
શું?
તો આ દામિની આવું આવું કરે પણ આવે નહીં જલ્દી.
મમ્મી, ઘરે અમે રહેવાવાળા કેટલા? બે જણા, તો બધું કામ પતાવીને આવવું પડે ને પછી આખો દિવસ છે ને ઘર ચોખ્ખું રહે.
કે એ તો એવી રીતે ને બે જણા જણ 22 જણા રહેતા હોય.
બેનું કામ કરવું કે 22નું કામ કરવું, કામ તો કરવું પડે કે નહીં?
સારું સારું, ચાલ તું મળવા આવીને મને તો એ આનંદ થયો અને સારું થયું હો, હું ગામડેથી અહીં આવતી રહી તો. હવે તું તો મને અવારનવાર મળ્યા કરીશ.
હા, એ વાત તો સાચી. તમે હવે અહીંયા આવી ગયા છો ને એટલે અવારનવાર હું તમને અહીં મળવા આવીશ, અને એવું હોય ને ત્યારે તમે મારા ઘરે આવજો.
હા, એ પછી પણ જો ને વાતું વાતુમાં ભૂલી ગઈ, તારી તબિયત કેમ છે? સારી રીત ને?
હા, હું એકદમ મસ્ત મજામાં છું. તમે, તમારી તબિયત કેમ છે આજે?
સારી છે હો. એ ગામડે તો હજી એ છે ને મને ખબર ને કેવું લાગતું હતું, પણ અહીં આવીને તો આમ એ મજાની ભૂખે લાગે છે ને ખવાય છે ને સારું લાગે છે.
હા બા, શહેરનું એવું જ છે. તમે એકવાર અહીંયા આવો ને રહેવા માટે, પછી છે ને ગામડે જવાનું મન ના થાય.
હા, અરે આ આદિનો ફોન આવ્યો તો મેં તાર બાપુને કીધું મારે કાંઈ નથી શહેરમાં આવવું, મને કાંઈ ન ગમે, પણ આ જોયું તો એને અહીંયા મોટા મોટા રૂમ ને રહેવાની મજા આવે એવું છે હો.
બા, ભાભી ક્યાં છે?
એ અંદર કામ કરતી હશે.
સાંભળો મારી વાત બા, હું શું કહું છું, હા તમે છે ને ભાભીનું થોડું ધ્યાન રાખજો.
કાં, એની તબિયત ખરાબ છે?
અરે એમ ધ્યાન રાખજો નહીં, ભાભી ઉપર છે ને નજર રાખજો. મને તો છે ને આ ડાળમાં કંઈક કાળું લાગે છે. તમને જો પહેલાં તો ફોન કરીને અહીંયા શહેર બોલાવ્યા અને હવે એમ કહે છે કે તમે અહીંયા જ રહી જાઓ.
પણ દામિની, તું હું બધાય ઉપર આમ શંકા કર્યા કરે? એ બિચારી હું મારું ધ્યાન રાખવાની ને હું કરવાની? એણે મને આટલા પ્રેમથી બોલાવી છે ને આટલું સારી રીતે રાખે છે, મારે સવારે સાની રકાબી એ નથી કરવી પડતી. લે, હું ઉઠું એ પહેલાં તો એ કરી નાખે છે.
બા, આ પ્રેમ અત્યાર સુધી ક્યાં હતો? એકાએકી આ પ્રેમ કેમ જાગી આવ્યો? અત્યાર સુધી એનો કોઈ દિવસ, કોઈ દિવસ તમને એક ફોન પણ કર્યો છે? મળવા આવ્યા છે કોઈ દિવસ કે તમને એવું કીધું છે કે તમે અહીં આવો અમને મળવા? નહીં ને? તો તમે જ વિચાર કરો ને, એમના મગજમાં છે ને કાંઈક તો ખીચડી પાકે જ છે.
જો દામિની, તું છે ને હાવ આમ ને કે એ ગામડે એ બિચારી ફોન કરતી હશે, પણ અમારે ત્યાં કેવું હોય ઓલું વાયર લાગે નહીં ને, એટલે ઘણીવાર તો ફોન આવે તોય ખબર ન પડે. એક આ તારા બાપુના ફોનમાં જ ફોન આવે તો યાદી કર્યા કરે.
બા, હું ફોન કરું તો કેવો લાગી જાય છે. હા છે ને ભાઈ કાંઈ ફોન નથી કરતો તમને.
ભાભીએ જ ના પાડી હોય ને કે કોઈને ફોન નથી કરવાનો. અને હું શું વિચારું છું ખબર છે બા? હા, ભાભી છે ને, હા, કામ કરવાથી કંટાળી ગયા છે ને એટલે તમને અહીંયા બોલાવ્યા છે. તમે ઘરનું કાંઈ કામ નથી કરતા ને?
ના, એ મને કાંઈ નથી કહેતી, એમેય નથી કહેતી કે આ રકાબીન કપ ધોઈ દ્યો ને એવું કાંઈ ન કહે લે.
ના જ કહીને, હજુ તમે નવા નવા અહીંયા આવ્યા છો, અઠવાડિયું થશે ને પછી બધું કામ ચીનશે.
કાં તારી હારે એણે એવું કંઈક વાંકા ચૂકા કરેલા?
બા, હું ક્યાં અહીંયા ઘરે આવું જ છું તે મારા જોડે એવું કરે? એમ પણ હા, ઘરમાં હું આવું ને એ ભાભીને નથી ગમતું, એટલે હું ભાઈ સાથે ઓછી વાત કરું છું.
તને કેમ એવું લાગે છે? એવું તો ન બને કે ભાઈના ઘરે બેન આવે ને ભાઈને ને ભાભીને ન ગમે, એવું જ ન હોય બટા.
બા, તમે નવા નવા અહીંયા આવ્યા છો ને એટલે તમને એવું લાગે છે. થોડા દિવસ ભાભી સાથે રહેશો ને એટલે ખબર પડશે તમને. બા, હું શું કહું છું, હા, અત્યારે તો છે ને ભાભી તમને કંઈ કામ નહીં ચીંધે, પણ તમે છે ને હમણાં કાંઈ કામ ન કરતા.
હમ.
જેવું અઠવાડિયું પતશે ને એવું તરત જ જો ભાભી તમને કામ કહે. એટલે
હા, એ એક વાત સાચી હો. એ અમે જ્યારે આવ્યા ને ત્યારે જો એ કહેતી હતી કે બા, વાર તહેવારે હું કરવાનું હોય ને એ ન ખબર હોય તો આ તમે આવ્યા ને તો તમે મને બધું સમજાવશો, એટલું કીધું તું.
હા, એ ધીમે ધીમે છે ને એ બધું કામ તમારી ઉપર નાખી દેશે. સાંભળો.
બસ હવે એ જાગી જાય ને તો સાંભળશે, હવે કાંઈ વાતું ન કર.
હા હા, હવે વાતું નહીં, હવે એક કામ કરો, હું જાવ જ છું. હા, ભાભી નથી ખબર પડી ને તે ફટાફટ જતી રહો, નહીં તો આવીને દેકારો બોલાવશે.
હા તો જા. એ હા, એ પાછી આવતી રહેજે હો.
હા.
જા. દામિની કાં હું કહેતી હશે, પણ મેં તો મીરામાં એવું કાંઈ ન ભાળ્યું કે એના પેટમાં કંઈક પાપ હોય ને કંઈક કામ સીંધવાની હોય ને. હશે હવે, જે હશે એ પછી જોયું જાય.